નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. બાવીસ જાન્યુઆરીથી બે હજાર ચોવીસના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને અયોધ્યા ધામમાં તેમના જન્મસ્થળ પર ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજમાન થનાર છે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે Vadodara શહેરના ગૌપાલક સમાજના આગેવાનો અને રામભક્તો દ્વારા એકસો આઠ ફૂટ લાંબી ધૂપસળી બનાવવામાં આવી. તેને Vadodara થી શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ધામ ખાતે પ્રસ્થાપન કરવાની પૂર્વ સંધ્યાએ ગુજરાતના ખ્યાતનામ લોકગાયક શ્રી કીર્તિદાન ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર તથા ધારાસભ્ય અને મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ પાંજરાપોળ Vadodara ની જગ્યા કિસ્મત કાઠિયાવાડી હોટલની બાજુમાં દરજીપુરા એરફોર્સની સામે રાખવામાં આવ્યો હતો.
ભગવાન રામલલ્લા બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના ભાગ સ્વરૂપે સંસ્કારી નગરી Vadodara માં વિહાભાઈ ભરવાડ દ્વારા એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી ધૂપસળી એટલે કે અગરબત્તી એમણે બનાવી છે. અને એ અગરબત્તીને આપણે અયોધ્યા ખાતે એકત્રીસ તારીખ એટલે કે આવતીકાલે મોકલી રહ્યા છે. અને એના ભાગ સ્વરૂપે આગલા દિવસે એટલે કે અત્યારે આપણા ગુજરાતનું ગૌરવ અને ગુજરાતના કલાકાર અને ડાયરો જેમનો સાંભળવો દરેક ગુજરાતીઓને ગમે અને મેસેજ મળે કે ભાઈ કીર્તિદાનભાઈ ગઢવી આવી રહ્યા છે, એટલે સૌ કોઈને એવું થાય કે કીર્તિદાનભાઈને સાંભળવા જવું જ જોઈએ. અને એટલે આજે કાલે ધૂપસડીને આપણે અયોધ્યા મોકલી રહ્યા છે, એના આગલા દિવસે એટલે કે અત્યારે ડાયરો શરૂ થવા જઈ રહ્યો છે. ભગવાન રામ લલ્લા બિરાજમાન થવાના છે. સંસ્કારી નગરી Vadodara, સૌ ગૌપાલકો અને Vadodara વાસી તમામ લોકો, Vadodara ના શ્રેષ્ઠીજનો, Vadodara ના આગેવાનો, Vadodara શહેર જિલ્લાના તમામ લોકો, સંતો મહંતો સૌની ઉપસ્થિતિમાં અને સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર એટલે કે કેન્દ્ર સરકારના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી, તો ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને સાથે સાથે ઉપ અધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ અને પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને આપણા જ Vadodara નું ગૌરવ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ, Vadodara શહેર જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, દરેક સમાજ, આ તમામ લોકો આ બે દિવસ Vadodara માં ધૂપસડીને ભગવાન રામલલ્લા પાસે મોકલવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ ઉત્સવપૂર્વક, ખૂબ ઉત્સાહથી, જાણે ઘરના આંગણે કંઈક લગ્ન પ્રસંગ કેમ ના આવ્યો હોય, રામલલ્લા Vadodara માં બિરાજમાન થવા જઈ રહ્યા હોય એવા ભાવ સાથે સંસ્કારી નગરી આજે ડાયરો અને આવતીકાલે ધૂપસડીને અયોધ્યા મોકલવાના છે. આપ સૌને હું આજના ડાયરામાં પણ, અત્યારે આપ સૌ લાઈવ જોઈ રહ્યા છો, તો આપ બધાને હું આમંત્રણ આપું છું, આવો ને કીર્તિદાનભાઈને આપણે બધા જ ભેગા થઈને સાંભળીએ, રામલલ્લાના આશીર્વાદ પણ લઈએ અને Vadodara માં આવેલા આપણા લોક કલાકાર, લોક ગાયક ભાઈ શ્રી કીર્તિદાનભાઈ અને એમની ટીમ, પોપટભાઈ, તો હાસ્ય બી સાંભળવું આપણને એટલું જ ગમતું હોય છે. આવો આપણે બધા જ આજે એક મંચ પર બેસીને સંસ્કારી નગરી Vadodara એક ભગવાન રામલલ્લાના ભક્તિભાવ સાથે આજે ડાયરો બી માણીએ અને આવતીકાલે આપણે આ અગરબત્તીને અયોધ્યા પણ મોકલીએ.
Reporter Sunny Sindhi, Satyamevjayate live news, Vadodara.